રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે 51મા વર્ષમાં જ્યારે આપણે રાજકોટ મહાનગરપાલિકાનો પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે આ ઇતિહાસમાં પ્રથમ વખત મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલને બાદ કરીને એક ઓપન જગ્યાની અંદર રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટી બેસી એવો નિર્ણય મારા દ્વારા કરવામાં આવ્યો હતો. એ નિર્ણયના ભાગરૂપે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટ અહીંયા રામવનની અંદર હતી. ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ 68 68 કોર્પોરેટરશ્રીઓ દ્વારા સંકલન કરવામાં આવ્યું. માનનીય પ્રમુખશ્રી અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં સંકલન બેઠક પૂર્ણ કરી. ત્યારબાદ અધિકારીઓ સાથે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ 113 દરખાસ્તો હતી, એમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખી છે, બાકી તમામ દરખાસ્તો વિકાસની મંજૂર કરવામાં આવી છે અને કુલ 551 કરોડની ના ખર્ચની આ સ્ટેન્ડિંગ કમિટી આજે આપણે મંજૂર કરી છે. 551 કરોડના વિકાસ કામો આવનારા દિવસોની અંદર રાજકોટના 18એ 18 વોર્ડમાં વિકાસ કામો થશે એની આજે બહાલી આપવામાં આવી છે.
કઈ એક જે દરખાસ્ત છે તે નામંજૂર કરવામાં આવી હાલ પૂરતી?
નાના મવા સર્કલ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2021માં જે ડેવલપરને પ્લોટ આપવામાં આવ્યો હતો, 30 દિવસની મુદતમાં એ પ્લોટ એમને લેવાનો હતો અને 118 કરોડ રૂપિયા જેવી કિંમત હતી. પરંતુ એ 30 દિવસ દરમિયાન જ એ પ્લોટ ઉપર બે વ્યક્તિઓએ કોર્ટ મેટર કરી હતી, એટલે એ કોર્ટ મેટરના કારણે છેલ્લા 3 વર્ષથી આ પ્લોટનો નિર્ણય નહોતો થતો. આ દરખાસ્ત માનનીય કમિશનરશ્રી દ્વારા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટી ને એ પ્લોટ હોલ્ડરોએ એવી એમની લાગણી હતી ને લેખિતમાં એ લોકો આપ્યું છે કે ભાઈ, અમને સાંભળવામાં આવે, કારણ કે અમે જ્યારે કોઈ પણ પ્રોપર્ટીઝ લેતા હોઈએ ત્યારે એ પ્રોપર્ટી ચોખ્ખી કરી દેવાની જવાબદારી કોઈ પણ માલિકની હોય છે, ચાહે પ્રાઇવેટ હોય કે સરકારી હોય. તો આ અમે સરકારી પ્રોપર્ટી લીધી છે, વ્હાઇટના પૈસા લઈને અમે લેવાના છે, તો આ પ્રકારના કોર્ટ લિટિગેશનો આવે તો ભવિષ્યમાં અમારે પ્રોજેક્ટ કરવામાં મુશ્કેલી પડે, એટલા માટે આ દરખાસ્ત પેન્ડિંગ રાખી છે. પણ હું ખાતરી આપું છું કે આવનારી સ્ટેન્ડિંગની અંદર આ દરખાસ્તનો યોગ્ય નિર્ણય અમે લોકો કરશું.
જે સૂચન કમિશનરે આપ્યા હતા, ખાસ તો સફાઈને લઈને, એ ક્યાંક આરએમસી દ્વારા પેન્ડિંગમાં?
રાજકોટ મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રી દ્વારા જે સફાઈના જે ભાવ વધારો જે કરવામાં આવ્યો હતો એ ભાવ વધારાને થોડો ઓછો કરવામાં આવ્યો છે. પરંતુ હું આપના માધ્યમથી રાજકોટના સર્વે લોકોને મારી કરબદ્ધ વિનંતી છે કે કચરો નાખીને આપણે આપણા શહેરને બગાડી રહ્યા છીએ. આપણું શહેર એટલે આપણું ઘર કહી શકાય છે. આપણા ઘરમાં પણ આપણે કચરો નથી નાખતા, એવી રીતે આપણે જાહેરમાં કોઈ પણ જગ્યાએ કચરો ન નાખવો જોઈએ, અન્યથા રાજકોટ મહાનગરપાલિકાએ જે દંડની જોગવાઈ કરી એ દંડ આપણે ભરવો પડશે.